બસ કેન્ટીન ગયો તો.
જો કીધું તું ને તને ઉતરીને કે આમ ગયો હે.
હું બોલો તો બસ માંથી આવે હે, હું બોલો કીમણો ગયો હે.
આ તને એમ કેતો તો કે આ પગથિયા ઉતરી એમ તને કેતો તો ઉતરી એમ બોલ્યો તું.
કોઈ છે મારા જેવો સીધો માણસ
તાર
ના અમને ખબર જ છે, જલેબી ઘૂસરા જેવો તું સીધો છો યાર.
નથી કોઈ.
મીના કુશડા જેવું હું હારું.
મારા સાથ સહકાર
વિડીયો ચાલુ રાખ, વિડીયો ચાલુ રાખ, ખબર આગળ.
ચાલુ જ છે.
હા, એમને બને
હા, તે ખાતો નહીં, ખાતો નહીં.
પાછું નાખે.
આ ભાઈ ભાઈ નો પ્રેમ
હા ભાઈ ભાઈ નો પ્રેમ છે, તમને શું ખબર હોય?
એ તો દેખાય જ છે કેવો
એ કે તો ટાઈમ ઉભો થઈ જાવ, તને એમ હોય ને તો કે તારી
કે બાયણે નીકળ બસ એટલું થઈ
ઓલે એમ કરીને મૂકે, એ કપાઈ જાય, ટેન્શન ના લે.
ના, ઇમોજી મૂકી.
હા, ઇમોજી મૂકી દે મોટા ઉપર.
જટા ઇમોજી રાખ.
એ મસ્તી નહીં, એની મસ્તી નહીં કરવાની. કલેજો હે તને તો બોલવાની માણસની એટલી ઓલી હોય ને.
કોલેજ
આજે બન્યા છે શિયાળાની ફેવરિટ વસ્તુ, ગુજરાતમાં તો વધારે જ બનાવે, કાઠિયાવાડમાં. તો જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયામાં. અને જવાનું છે દરરોજની જેમ કોલેજે, તો ચાલો જઈએ અને મળીએ. અને અત્યારનું વાતાવરણ હે ભાઈ જોરદાર, અત્યારે 6:30 6:45 જેવું થયું છે જો. તો ચાલો જઈએ અને મળીએ. તો મિત્રો આપણે પૂગી ગયા છે અહીંયા બસમાં, અને આ બધા નવા નિમાં આ નમૂનો તો હવા નવો જ આવ્યો, બે દી થયા. ક્યાં ભાઈ આવતો નતો,
કામમાં હતો,
પાણી વારતો તો કઈ વાંધો નહીં.
પાણીમાં.
એટલે બંધ રાખને જરીક વાર કોપીરાઇટ આવે.
બસ નથી.
જેસ્પ્રી નાખલ છે. સારું હાલો મિત્રો, હવે હે ને મળીએ આગળ. તો મિત્રો અત્યારે ટાઈટ તો હે ને ભૂકા કરીને, આજે પાછી ટાઈટ હમણાં બે દિવસ ઓછી હતી, પણ આજ તો હવામાં વાત ના પૂછો એવી ટાઈટ હતી.
લેવલ અપ થઈ
અને એક વાત કહેવાની હતી કે આપણે 300 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા, તો બધાનો આભાર. અને તમે હજી પણ આવો સપોર્ટ કરતા રહ્યો તો આપણે હજી 500 પુગાડવાના છે, પછી 1000 પુગાડવાના છે, પછી 2000 પુગાડવાના છે. એટલે તમારો સપોર્ટ બતાવતા રહેજો. હા ભાઈ મિલિયન પાકું પાકું. હાલો મિત્રો મળીએ આગળ.
હા, રેડી.
રેડી કેમ બાકી મિત્રો? પેલા અગાઉથી તૈયારી કરે કે ભાઈ
હું કઈ નવીનમાં
નવીન માં ટાઈટ પડે તારે, પણ તને નથી પડતી લાગતી આ જો ને હવામાં.
ટાઈટ ટાઈટ પડે હું
મિત્રો Jamjodhpur બસ સ્ટેન્ડ પૂગી ગયા છે કે બીજે કઈ પૂગી ગયા?
ના ના, બસ સ્ટેન્ડ જ છે.
ઓલો ક્યાં એક હજી આવે છે.
હા ભાઈ, ઉતરે છે.
એ કીમડો ગયો છે, હું હાસું કહી દઉં.
હાવ ખોટું ના બોલ્યો મિત્રો.
એ વાંધો નહીં. હાલો છે ને હવે આવી ગયો. જો જો હું ખોટું બોલતો તો કા ખોટું બોલતો જો
ઉતરીને ગયો ગયો એમ કેતો તો તું શું હવે હાલી.
ખોટા બોલવામાંથી એવું ના આવે. કેમ ગયો તો ભાઈ
બસ કેન્ટીન ગયો તો.
કેન્ટીન?
જો કીધું તું ને તને ઉતરીને કે આમ ગયો હે.
હું બોલ્યો તો બસ માંથી આવે હે. હું બોલ્યો કીમડો ગયો હે.
તને એમ કેતો તો કે આ પગથિયા ઉતરી એમ તને કેતો તો ઉતરે એમ બોલ્યો તું, સમજો?
મિત્રો વાતું ફેરવતા કેવડી આવડે.
હું થયો તો મેં તને શું કીધું ઉતરે હવે આમ જેમ કેન્ટીન ના પગથિયા ઉતરીને આવ્યો. હું તું હાલી મિત્રો
કેન્ટીનમાં પગથિયા જ નથી.
હાલ જો હાલ
આ બતાવ ક્યાં પગથિયા? જો એમને એમ જ છે ત્યાં.
હાલ તને બતાવ, અહીંથી જ ના દેખાય.
જો હું બપોરે વાત પાક્કું ટાઈટ છે ને, ટાઈટ પડે ભાઈ.
હાલ આમ બપોર હાલ
હા,
મન જરાય નથી પડતી.
હા લોખંડી પુરુષ છે.
નથી પડતું. કાચ કાચ લોખંડી પૂરું
હા હા હાલો મિત્રો, હવે છે ને તમને કોલેજ જઈને
નહીં મળી જાય.
નહીં, બસ ઉતરી જવાનું હતું અત્યારે.
આ નહીં મળે. મમ્મી કે હું એવું ના બોલે, સારું બોલો.
કઈ નહીં,
માણસને ખરાબ બોલવામાં શું મજા આવતી? સારું બોલતા હોય તો શું વહી જાય એનું? હા તો ભાઈ સારું જ બોલ.
એટલે બસ એટલે રમકડા ને ઉથલી જવાની એમ કેતો તું એમ સમજ નહીં યાર.
તું એ પણ અવરાજ મિનિંગ લેશો
હવે મારે આને જ કઈ કહેવું જ નથી મિત્રો, કેમ કે એના કામે જ એવા હોય.
કા? ના ના, બોલ બોલ, કામ હારા જ કામ હે યાર.
ના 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 તું બોલી દે, હું કેવું તારા બોલી દે, બોલી દે.
બોલી દે, તારું મનમાં હોય બોલી દે.
કેમેરો બંધ થઈ જાય ને પછી તને
ના ના એમ બોલ, તું એમ બોલ.
ના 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 ના, બોલી દે બોલી દે.
અત્યારે નથી બોલવું, એ વાંધો નહીં.
ના એમ ના હાલે.
બાકી મિત્રો બોલાય સારું ગમે ત્યાં, કોઈને ખરાબ લાગે કે આપણે ખરાબ લાગે ને એવું બોલવામાં સારી વાત નથી.
પણ તું જૂથનું સમજ, પણ તું જૂથનું સમજ તો અમારો કઈ વાત.
તું જ ઉઠમાં સામે તો કઈ વાત.
લે લે લે, આ બધા તમે જોવો છો ને કોણ હાસુ છે ને કોણ ખોટું. મારા જેવો સીધો માણસ કોઈ છે?
હા તો અમી જ સાચા છે.
તો
ના ના, અમને ખબર જ છે, જલેબી ઘૂસરા જેવો તું સીધો છો યાર.
મારા જેવો સીધો માણસ નથી કોઈ.
ના પૂછડા જેવું હું
હા
વાત કરે છે એમને
મિત્રો તમારે કઈ કોમેડીમાં લઈ જાવ હોય ને કપિલ શર્મા ને સોમા, તો આ એક હાલે એમ છે.
મને ફોન કરજો ને.
હાલો હવે મળીએ પછી. કોલેજે પૂગી ગયા છે, જાવ ને કોલેજ?
હાલો હવે જઈએ કોલેજે મિત્રો.
તો ચાલો જઈએ અને મળીએ થોડીક વાર પછી લેક્ચર. હે સ્નેપડિયા પૂગી ગયા છે. તો મિત્રો
હવે આપણે નીકળી ગયા છીએ કોલેજે અને જઈએ મિની બસ સ્ટેન્ડ બાજુ. ત્યાં આપણો એક ફ્રેન્ડ વાઈટ જોવે છે, તો એને મળીએ. તો હાલો જઈએ.
કેમ લાગે બોલવાની સ્ટાઇલ? કોઈને શીખવું હોય તો આવી જજો ભાઈ પાસે, તો
આવી જ જાજો, છૂટમાં જ છે,
શીખાડી દેશું એમ ફ્રી ઓફમાં.
શીખવાડી દે ફ્રી હોય.
તો ચાલો હવે જવાનું છે મિની બસ સ્ટેન્ડ ને, કોલેજેથી નીકળી ગયા છે. ત્યાં ઓલો એક bhaibandh છે, વાઈટ જોવે છે, જો એનો જ હશે, કેનો છે?
જો એનો જ કોલ આવી ગયો ફ્રેન્ડની, એનો જ છે. જો ફ્રેન્ડનો કોલ.
નંબર ઓલા થઈ ગયા છે. હાલો જઈએ અને મળીએ. મિત્રો, આપણે કોલેજે આવી ગયા છે અહીંયા અને આ bhaibandh જો આ હતો મિની બસ સ્ટેન્ડ હતો, ત્યાં ભેગો થઈ ગયો હતો અને હવે પૂગી ગયા બસ સ્ટેન્ડે.
યાર મસ્ત છે.
તારો bhaibandh જાય
બધા એલા ભાઈ બંધ ના હોય,
તે તો આમ લાગુ હોય કોઈ પડતું હોય તો ઓલો હે
બધા કે ભાઈ બંધ જ ના હોય.
આમાં નક્કી ના હોય કા ભાઈ?
પેલા જ હોય સમજો.
જો જો, વાહ શાબાશ બેટે.
જો જો બોલો બોલો. હા,
સારું હાલો મિત્રો, હવે શું કરવાનું છે અહીંયા? બસની વાઈટ જોવાની, નાસ્તો કરીને પછી બસની વાઈટ.
નાસ્તો નાસ્તો કરવો.
તો ચાલો જઈએ અને મળીએ. મિત્રો, અમે આવી ગયા છે અહીંયા.
નાસ્તો કરવા.
નાસ્તો.
ના હરી કરતા હોય તો પડીકા ખાઈ ખાઈને ત્યાં જાય. પડીકા ખવાય.
ના ખવાય તો તું શું કરવા ખાવા?
હું તો ખાલી બેઠો તમારા સાથ સહકાર.
વિડીયો ચાલુ રાખ, વિડીયો ચાલુ રાખ, ખબર આગળ.
ના, તું નથી બે તું.
ચાલુ જ છે,
હા, એમનું બેન બંધ
હા, તે ખાતો નહીં, ખાતો નહીં.
પાકું નાખો.
હા, ના ખાતો. વિડીયો ચાલુ બંધ.
કઈ બંધ હવે.
હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ આ બધાને પછી મળીએ.
આ બધા મળીએ.
આ બધે એમાં તું આવી જાઓ.
હા બસ આ બે એમ. હાલો મળીએ. તો મિત્રો, નાસ્તો બાસ્તો કરીને આ બે આવી ગયા છે. તો મેં નાસ્તો નથી કર્યો,
કર્યો
થોડો ઘણો થોડો.
થોડો ઘણો ને ફૂલ કર્યો, ફૂલ. પેટ ભરાઈ ગયું.
210 નું આવ્યું બિલ તો 210 નું.
210 નું બિલ થયું. કેટલાનું એ થયું? હાલો આપણે કઈ હોય ને કહેવાનું. હા જો દોડિયા, કેટલાનું બિલ થયું ભાઈ? 500. લ્યો, આઈ નથી હોય તો એ વાંધો નહીં મિત્રો, નાસ્તો બાસ્તો એ વાંધો નહીં મિત્રો.
જો
હવે આપણી બસ આવે એટલે મળીએ. બસ આવી ગઈ છે. ઠેલા ક્યાં ભાઈ? ઠેલા ઓનલાઈન કરી દીધા, બારીથી ઓનલાઈન કરી, બારીથી.
ભલા ઓનલાઈન.
એમ હોય કઈ એમ હાલે ના હાલે. મિત્રો, બસમાં બેસી ગયા ને આપણો bhaibandh આવી ગયો હે. ભાઈ સિગમ લઈને આવ્યો. મજા આવી.
એટલે ભાઈ ચીગમ લઈને આવ્યો.
એવું ના હોય આને કઈ.
આમ જે ને યાર, આ ભાઈ ભાઈ નો પ્રેમ.
હા ભાઈ ભાઈ નો પ્રેમ છે, તમને શું ખબર હોય?
એ તો દેખાય જ છે કેવો
એ કે તો કઈ ઊભો થઈ જાવ, તને એમ હોય ને તો કે ચાલ.
કે કે બાયણે નીકળ, બસ એટલું થઈ જાય.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
જો આવી ગયો મિત્રો પ્રેમ થઈ ગયો ને, થઈ ગયો.
આ જરા ના, અત્યારે હું વ્લોગ ઉતાર લઉં પછી વયો જાય.
ના ના, અત્યારે લાઈવમાં જ જાય.
ફાઈનલ. હાલ હાલો મળીએ. જો પાછું કે બેહી જાને ઈશારો કરી દીધો હોય કે બેહી જા, વાંધો નહીં. હા
રેડી, રેડી, હવે બંધ કરી દે.
રેવડી રેવડી.
આવી જાય તો કેતો નહીં. જો
હા,
જો ઓલે એમ કર્યું મૂકે, એ કપાઈ જાય, ટેન્શન ના લે.
ના, ઇમોજી મૂકી.
હા, ઇમોજી મૂકી દે મોટા ઉપર.
જટા ઇમોજી રાખી.
એ મસ્તી નહીં, એની મસ્તી નહીં કરવાની. કલેજો હે કોનો?
કોલેજ કાઢીમાં મૂકી દીધો. હાથ દેવ કઈ માગે ત્યાં દેખાડ કલેજા ને.
હા ના, એ નથી દેખાવ.
લે હું દેખાવ લે.
કલેજો હતાડીને રાખવાનો હોય તને ના ખબર હોય.
આવું રૂપારો બહુ રે ને બુશ મારી જાય.
હા,
બિઝનેસ થઈ જાય. તાર કલેજો રૂપારો બહુ રે ને હતાડી રાખે.
સોના જેવો
જગમગ થઈ ને
ભાવ જગમગ. હા, સારું હાલો મિત્રો, મળીએ પછી. ટિકિટ કટવી લઈએ. મિત્રો ભાઈને હે ને વિરાટ કોહલી ફોન આવ્યો, જોજો જો હે ને તમારે કોઈને વિરાટ કોહલી ફોન આવે, આને વિરાટ કોહલી ફોન આવે.
ઉભો રહીને ઉપડી જાય. જો એ બીની બસ
જો આ રહ્યું. કેમ બાકી ભાઈ?
છે ને હસ્તી મોટી મોટી હસ્તી.
હસ્તી ભાઈ. તારે આવે વિરાટ કોહલી નો, MS ધોની નો કોઈનો ફોન?
માર ના આવે, એક ના આવે.
અમારે બધા આવે, અમારે નહીં, સોરી, આને હા ભાઈને ફેમસ માં ફેમસ માણસ.
અમારે આવે. હા ભાઈ ને આવે. એ તો કાયમ થાર લઈને આવે તો આજતા વળી પંચર થઈ ગયું એટલે બસ. પંચર નહીં, આ bhaibandh ભેગો મળી જાય ને બીજું ને બાકી આ
સારું હાલો મિત્રો, મળીએ. એકચ્યુઅલી આપણે બસમાં ચડી ગયા, બસમાં તો આવી ગયા. આજે અડધી કલાક બસમાં ને બસમાં ત્યાં બેહવું પડ્યું. કંડક્ટર એ અડધી કલાક મોડા આવ્યા, બીજી સાઈડ ઉપર ગયો તો. અમારે શું કરવાનું? અડધી કલાક મોડું. વિરાટ કોહલી નો ફેન છે ભાઈ, ક્યાં તારો ફોન? જો એક ને આઠી નીકળ્યા આમ, એક ને આઠી. હવે ઘરે ક્યારે પૂગવાનું? એનોય વાંક નથી, એ બીજે ગયા હતા, કઈ વાંધો નહીં. મિત્રો આ ભાઈ નું કામ જો કેમ બાકી સ્ટાર્ટ બેસવાની હોય ને તો એની છે. હા ભાઈ, આવી રીતના તું બે
શીખો કઈ જેની પણ શીખો.
શીખો, તમે શીખો. હાલો મિત્રો, મળીએ થોડીક વાર પછી પાછા. આપણે ત્રણ પાટિયાથી નીકળી ગયા છે અહીંયા. અને ભાઈ એક વાત હોય, તમે નીંદર કરી લીધી?
હા, હું તો જાગતો હતો.
નથી કરી?
હા,
મિત્રો ખોટું બોલવાની માણસની એટલી ઓલી હોય ને મગજમાં ના આવ્યું તે તો ઘણી જો વિડીયો ઉતારી લીધો હોત ને તો ખબર પડે. જો એનું મોઢું કહી દે કે ભાઈ નીંદર કરી.
નથી કરી યાર.
જો તારાથી બસમાં કેમ તો નીંદર કરી? એ નથી સમજાતું.
તો હું તો કરતો જ નહીં, મને બસમાં નીંદર જ ના આવે.
ખોટું બોલે ને. જો
એ આમ આમ કરે જો ના પાડે એ જો હાલે.
એની ઢોકળી જોઈ લીધી. મિત્રો ખોટું બોલાય નહીં. આ ભાઈ આપણે છે ને ખોટું બોલે છે, બાકી બસમાં નીંદરું કરે.
તું તો બહુ સત્યવાદી છો ને, તમને ખબર છે.
હાવ સીધો માણે હવારી જ કેતો તો હાવ સીધો
હા, એ તો અમને ખબર છે.
ભીના પૂતળા જેવો.
ભી ના પૂછડા જેવો સીધો છો.
એવું ના એવું બોલાય. ભીને પૂછડે જેવું હોય ના હોય તો. હા
જ્યાં ભીન પૂછડા પોરે ત્યાં
વિડિયો
રીતા ભાઈ છે ને આમાં એકચ્યુઅલી ટાઈમ નથી જડતો ને એટલે ના હતા છે ને શોખ છે કેવા થોડીક મોટી થાય થાય કેટલીક થાય જોઈ આમ થાય તો જેવડી કરવી એટલે પણ આમ કેવીક લાગે હું બધા મોટી હોય ચેક કરવા માટે.
અહીં પૂછડા જેવી જ લાગે.
બસ કાલ તો કેતો કરવી ના આવું
કાઢવી
હાવ નહીં કરવી ટેન્શન ના લે,
તો
પાટ મરાવતો
કટ મરાવતો આવે યાર. સારું હાલો મિત્રો મળીએ. મિત્રો આને મજા નથી આવતી. કેમ મજા નથી આવતી?
એ કઈ વાંધો નથી.
હમણાં કેમ મજા નથી આવતી? કેમેરો ચાલુ થાય એટલે મારે કેમ ખોટું બોલવા મને એ જ નથી સમજાતું. હમણાં આને એમ કેતા હતા ને ભાઈને તો એ કે હું તો નથી, હાલો વાંધો નહીં, હાલો એનું માની. આ હમણાં કહે કે મને મજા નથી આવતી. તો હજુ સુધી વાત કરી, પણ હવે કહે કે મને હું કઈ બોલ્યો જ નથી. એટલું ખોટું હોય,
ના બોલ્યો કામ
મજા નથી આવતી એમ.
તારો વેમ
આ વસ્તુ જ એવી છે મિત્રો કે ચાલુ થાય ને માણા બોલવાનું ઊંધું બોલવા માંડે. આ શું હોય ના બોલે, ખોટું જ બોલે.
સીધું બોલે, ઊંધું ના બોલે.
તો બોલ હમણાં બોલો તો કે મજા નથી આવતી. તું કેતો તો હમણાં મને મજા નથી આવતી એમ.
એવું કે બોલ્યો
વાહ શાબાશ.
ફેંકી દેજે.
શું છે હવે રીલ કેટલી બનાવી પાછી?
સીન આવે બનાવે, આપણે બે કામ પણ એકાદ આવે.
આ રહ્યો જો આવી ગયો.
ટીકે લઈ લે કાલે
કાલ ડેમી આવી જાય ભાઈ રીલ બનાવવા. આમ આમ નહીં બોલે હીહો ખેસાઈ જાય. પ્રેક્ટિસ કરવાનું. હીહો ભાઈ બુશ માર લેવાનો એવો.
અઠવાડિયે પાસ કે રીલ હારી નાખી
અમે રવિવાર જવું છે કદી વાર.
એદી તો બનાવ્યું
ચોપાટી બનાવી
બનાવ. બાકી ઓલાની કેમ હાલી ગઈ રાજલાની?
60,000 પૂર્યા.
હા 75,000 બપોરે જોયું તો. હવે આપણું છે ને Bhanvad આવી ગયું છે. હાલો ભાઈ આવી ગયો.
ભલે હાલો.
રીલ બનાવવા જવાનું છે, યાદ હે ને?
હા પણ.
તું નીંદરું કરી લેજે. રેડી? હા તારે આવવું ને? સારું હાલો મિત્રો મળીએ હવે. તો મિત્રો હા આપણે હજી ઘરે પીગાના જોયું ને ગલુડિયા જો કેટલા બધા છે અહીંયા જ રહીએ. હું અહીંયા સાયો બાયો સારો હોય અને બધા ખાવાનું જઈડા રાખે ઘરેથી બધા રોટલી ને એવું બધું નાખતા જો આ હા ભાઈ. તો હાલો મિત્રો મળીએ પછી. તો મિત્રો ઘરે પૂગી ગયા છે અહીંયા. ઘરે તો ક્યારના પૂગ્યા, કૂતરા કૂતરા જોઈ લીધા તમે. અને હવે જમી લઈએ, આરામ આરામ કરી લઈએ અને મળીએ પછી નિરાતે.
6.5 hours later.
આજે બન્યા છે શિયાળાની ફેવરિટ વસ્તુ કે જે શિયાળામાં હે ને ફરજિયાત ફરજિયાત તો નહીં પણ લગભગ બનાવતા જ હોય, ગુજરાતમાં તો વધારે જ બનાવે, કાઠિયાવાડમાં. એ છે આ અડદિયા. અડદિયા વસ્તુ એવી છે કે બધાય શિયાળામાં આને બહુ આનંદ લે છે ને, બહુ બનાવે ને ભાવ આપણી તો ફેવરિટ વસ્તુ છે, મજા જ આવી જાય ખાવાની. તો ચાલો ખાઈ લઈએ અને મળીએ. તો અડદિયા બળદિયા ખાઈ લીધા છે અને હવે આપણે આ વ્લોગ અહીં પૂરો કરીએ. તમને જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.